નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની શરૂઆત કરેલી હતી, જેમાં આગળ આપણે ભાગ એક અને ભાગ બે, એમાં દાખલા નંબર એક અને બેની ચર્ચા કરી. જો ભાગ ન જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરી અને ભાગ બે દાખલા નંબર બેની વિડીયો જોઈ લેવો. હવે આજે આપણે જોઈએ દાખલા નંબર ત્રણ. ચલો, એક જીવન વીમા એજન્ટે સો પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું. જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ સાઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસી આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ ઉંમર શોધો. અહીંયા આગળ જુઓ, મધ્યસ્થ ઉંમર શોધવાની છે. ઉંમર વર્ષમાં અને પોલિસી ધારકોની સંખ્યા આપેલી છે. વીસ વર્ષથી ઓછી ઉંમર હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા કેટલી? બે. તો અહીંયા આગળ પહેલું ખાનું જે આપેલું છે એ વર્ગ સ્વરૂપે આપેલું નથી, તો આપણે પહેલાં શું કરીશું? એ ખાનાને વર્ગ સ્વરૂપે દર્શાવીશું. બાજુમાં પોલિસી ધારકોની જે સંખ્યા આપેલી છે એ આવૃત્તિ આપેલી નથી, પણ એ સંચય આવૃત્તિ આપેલી છે. તો આમાંથી આપણે આવૃત્તિ શોધવી પડશે. તો હવે આ સંચય આવૃત્તિ છે કે આવૃત્તિ કઈ રીતના નક્કી કરવાનું? તો જુઓ, તમે એને આવૃત્તિ સમજી અહીંયા કે સંચય આવૃત્તિમાં બે બે અને છનો સરવાળો કરો, પછી જે આવશે આઠ અને ચોવીસનો કરો, જે સરવાળો આવશે એમાં પિસ્તાલીસનો કરો. એ રીતના સરવાળો કરતાં કરતાં જાઓ તો નીચેની સંખ્યા એ સો કરતાં વધારે મળશે. આપણે જોયું હતું ને કે અહીંયા આગળ જે સંખ્યા હોય એનો સરવાળો એના કર એ અને આ બંને સંખ્યાઓ કેવી મળવી જોવું? સરખી મળવી જોવું. પણ આ સંખ્યા કેવી મળશે? વધુ મળશે. એના ઉપરથી ખબર પડશે કે આ એ આવૃત્તિ નથી. તો આ શું આપેલું છે? સંચય આવૃત્તિ આપેલી છે. તો આના પરથી આપણે આવૃત્તિ શોધીશું અને આગળનું ખાનું એ વર્ગ સ્વરૂપે દર્શાવીશું. તો ચલો પહેલાં કોષ્ટક લખીએ. તો એ આગળ આવશે વર્ગ, બાજુમાં આવશે આવૃત્તિ અને એના પછી આવશે સંચય આવૃત્તિ. ચલો, વર્ગ વીસથી ઓછી. હવે વીસથી ઓછી એટલે કેટલાથી શરૂઆત થાય એ આપણને ખબર નથી, તો કઈ રીતના લખીશું આપણે? વીસથી ઓછી. ચલો, પછી બીજામાં પચીસથી ઓછી, એ આપણને ખબર પડશે કે કેટલાથી કેટલા સુધી. તો એ આગળ જુઓ, આ વીસથી પચીસ સુધી એટલે વીસથી પચીસ, તો અહીં આગળ આવશે વીસથી પચીસ. એના પછી પચીસથી ત્રીસ, પચીસથી ત્રીસ, ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, પચાસથી પંચાવન, આ રીતના થશે. પછી પંચાવનથી સાહીઠ, પચાસથી પંચાવન, પંચાવનથી સાહીઠ. અહીંયા આગળ જુઓ, સાહીઠથી ઓછી, સાહીઠ ઉપરની ઉંમર નથી, તો અહીંયા આગળ શું આવશે? સાહીઠ સુધી. હવે શોધવાની છે આપણે આવૃત્તિ. તો ચલો હવે આવૃત્તિ શોધીએ.
હવે આવૃત્તિ કઈ રીતના શોધવાની એ ખાસ ધ્યાન રાખો. ચલો, સંચય આવૃત્તિ જે આપેલી છે ને અહીંયા આગળ બે, તો અહીંયા આગળ આવશે બે, પછી છ, પછી ચોવીસ, પિસ્તાલીસ, ઇઠ્ઠોતેર, નેવ્યાસી, બાણું, અઠ્ઠાણું ને સો. તો અહીંયા આગળ શું કરશું આપણે? તો અહીંયા આગળ વીસથી ઓછી વીસથી ઓછી ઉંમર હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા કેટલી છે? બે. તો અહીંયા આગળ લખીએ આવૃત્તિમાં બે, બરોબર? આ ખાની આવશે, ખાનું આવશે આવૃત્તિ એફ. કેટલું? બે. હવે જુઓ, પચીસથી ઓછી, પચીસથી ઓછી એટલે શું? તો વીસથી પચીસ સુધી. આ પચીસથી ઓછી એટલે એનો મતલબ શું થશે? વીસથી પચીસ સુધીની ઉંમર હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા કેટલી? તો અહીંયા આગળ જો આ વીસથી ઓછા અને વીસથી પચીસ એ બંને કેટલા હશે? છ હશે. તો એમાંથી આપણે આ ઉપરના બે બાદ કરીશું વીસથી ઓછા, એટલે આ બંનેની વચ્ચે મળશે, તો એ આવશે ચાર. હવે એ રીતના પચીસથી ત્રીસ સુધીની ઉંમર હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા કેટલી છે? ચોવીસ. પણ એમાં આ બંનેનો સરવાળો થઈને ઉમેરેલા છે, તો ઉપરની સંખ્યા આપણે બાદ કરીશું. તો અહીંયા આગળ ચોવીસમાંથી છ બાદ કરીએ તો કેટલા આવશે? અઢાર. એ રીતના અહીં આગળ પિસ્તાલીસમાંથી ચોવીસ બાદ કરીએ એટલે કેટલા આવશે? તો પાંચમાંથી ચાર જાય એટલે એક. અહીંયા આગળ ચારમાંથી બે જોઈએ તો બે, એકવીસ. એ રીતના નીચેનામાંથી ઉપર બાદ કરીશું એટલે ત્રણ ને ત્રણ એટલે તેત્રીસ. ચલો, ફરીથી આગળ નવમાંથી આઠ જોઈએ એટલે એક, અને પછી આવશે આઠમાંથી સાત જાય એટલે એક. બાણુંમાંથી નેવ્યાસી બાદ કરીએ તો નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રણ. પછી અઠ્ઠાણુંમાંથી બાણું બાદ કરીએ તો કેટલા આવશે? છ. એ રીતના સોમાંથી અઠ્ઠાણું બાદ કરીએ તો કેટલા આવશે? બે. બરોબર? હવે તમે આનો સરવાળો કરી જુઓ તો શું મળશે? નીચે સો મળી જશે, બરોબર? સરવાળો કરવો હોય તો કરી જોઈએ સિગ્મા એફ આઈ. ચલો સરવાળો કરીએ, ચાર વત્તા બે છ, છ અને છ બાર, તેર, ચૌદ ને પંદર ને ત્રણ અઢાર ને ઓગણીસ ને વીસ ને પાંચ પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને જીરો, વધી આવશે ત્રણ, ત્રણ ને એક ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને એક દસ. તો સરવાળો કેટલો આવ્યો? સિગ્મા એફ આઈ સો. ચલો, તો આ આવશે સંચય આવૃત્તિ, બાજુમાં આવૃત્તિ અને આ આવશે વર્ગ. જુઓ, આવૃત્તિ એફ આઈ એટલે સિગ્મા એફ આઈ સો અને સંચય આવૃત્તિનું છેલ્લું સ્ટેપ પણ કયું? સો. બંને સમાન આવી ગયા. હા, હવે એમાંથી આપણે જરૂરી કિંમત હોય એ કિંમત લખીશું. ચલો, કિંમત લખવું હોય તો પહેલાં એન બરાબર કેટલા મળશે? સો. આપણે જરૂર પડશે એન બાય ટુ એટલે કે સો ભાગ્યા બે એટલે કેટલા આવશે? તો પચાસ. એટલે એન બાય ટુ બરાબર કેટલી કિંમત મળશે? પચાસ. તો હવે જુઓ, સંચય આવૃત્તિ, એમાં કયો વર્ગ પસંદ કરીશું? તો પચાસ સંખ્યાનો સમાવેશ થતો હોય તેવી નાનામાં નાની સંખ્યા. તો પચાસનો સમાવેશ કયા વર્ગમાં થશે? ઇઠ્ઠોતેરમાં થશે. તો હા, તો આ આપણે પસંદ કરીશું, બરાબર? આ ખાનું હવે આ ખાના પસંદ કરીશું તો એમાં અલગ અલગ કિંમતો હશે, એ આપણે લખીએ. ચલો, તો અહીં આગળ કઈ કિંમત મળશે? એક મળશે એલ, પસંદ કરેલો વર્ગ હોય એની અધઃસીમા, એટલે એલ બરાબર પાંત્રીસ. પછી આ બનશે એફ, એફ બરાબર તેત્રીસ. પછી સીએફ, તો સીએફ કયો આવશે? આ ઇઠ્ઠોતેર એના ઉપરની આવૃત્તિ, સંચય આવૃત્તિ, એટલે સી એફ બરાબર પિસ્તાલીસ, બરોબર? આ રીતના તમે જોતી કિંમત હોય એ બાજુમાં લખી દેવાની. અને પછી આવશે એચ. ચલો, એચ એટલે તો અહીંયા આગળ ઉધ્વસીમા માઇનસ અધઃસીમા, ઉધ્વસીમા માઇનસ અધઃસીમા, તફાવત કેટલો છે બધામાં? પાંચ પાંચનો ગેપ છે, એટલે અહીંયા આગળ આવશે એચ બરાબર પાંચ. ચલો, હવે મધ્યસ્થ શોધવાનું છે એટલે સૂત્ર મૂકીએ. તો એમ બરાબર એલ પ્લસ, ચલો સૂત્ર શું આવશે? N by two minus C F upon F ગુણ્યા એચ. આ બનશે મધ્યસ્થનું સૂત્ર. ચલો, એલ એટલે પાંત્રીસ પ્લસ એન બાય ટુ એટલે પચાસ માઇનસ સી એફ એટલે પિસ્તાલીસ, નીચે એફ એટલે તેત્રીસ અને ગુણ્યા એચ એટલે પાંચ. ચલો, પાંત્રીસ પ્લસ પચાસમાંથી પિસ્તાલીસ જશે એટલે કેટલા આવશે? પાંચ, નીચે તેત્રીસ ગુણ્યા પાછળના પાંચ. ચલો, છેદ ઉડતા નથી, બરોબર? તો પાંત્રીસ પ્લસ પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ અને નીચે આવશે તેત્રીસ. ચલો, હવે શું કરશું આપણે? તો પચીસ ભાગ્યા તેત્રીસ, તો એ આગળ કરીએ આપણે પચીસ ભાગ્યા તેત્રીસ, ભાગ ન ચાલે એટલે ઝીરો પોઈન્ટ, તો એ આગળ આવશે ઝીરો. હવે કેટલાય ભાગ ચાલશે? ચલો, પાંચે ભાગ ચાલશે, પાંચ તરી પંદર વધી જશે. ચલો સાતે, તો એ આગળ હું મૂકીશ સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસનો એક વધી આવશે બે, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, બાવીસ, ત્રેવીસ, એકત્રીસ, એકત્રીસથી પછી કેટલા વધશે? પચાસમાંથી એટલે ઓગણીસ, પાછળ આવશે ઝીરો. ચલો, હવે કેટલા ભાગ ચાલશે? તો પાંચે, ત્રણ પંચું પંદરનો પાંચ વધી એક, ત્રણ પંચું પંદર એક સોળ. ચલો, દસમાં પાંચ હજાર એટલે પાંચ, અહીંયા આગળ આવશે આઠ, છ સાત આઠ બે ઝીરો, ઉપરથી આવશે ઝીરો. ચલો, હવે કેટલાય ભાગ ચાલશે? તો બસો પચાસ આવ્યા, એટલે ફરીથી સાતે ભાગ ચાલશે. કેટલાય? સાતે. તો સાતે ભાગ ચલાવીએ તો બસો એકત્રીસ આવશે.
ફરી નીચે શું વધશે? ઓગણીસ વધશે અને જીરો આવશે. એ રીતના આગળ ભાગ ચાલશે. તો અહીં આગળ સાત આવ્યા તો આપણે શું કરશું? આગળની સંખ્યામાં એક પ્લસ કરીશું, એટલે અહીં આગળ પાંચની જગ્યાએ છ કરીશું. તો પાંત્રીસ પ્લસ જીરો પોઈન્ટ છોતેર, તો અહીં આગળ જવાબ શું આવશે? પાંત્રીસ પોઈન્ટ છોતેર. કઈ કિંમત મળશે આ? મધ્યસ્થ એમ. ચલો, શું લખવાનું નીચે? વ્યક્તિઓના પોલિસી આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ ઉંમર શોધો. તો અહીં આગળ લખીએ મધ્યસ્થ ઉંમર પાંત્રીસ પોઈન્ટ છોતેર છે, બરોબર? તો આ રીતના તમે એમની ઉંમર શોધી શકો. અહીં આગળ પહેલાં નક્કી કરી દેવાનું આવૃત્તિ આપેલી છે કે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ આપેલી હોય એના પરથી બાદ કરી અને આપણે આવૃત્તિ શોધીશું, વર્ગ લખીશું, પછી કુલ સંચય આવૃત્તિ ભાગ્યા બે, એટલે અહીં આગળ મધ્ય જે સ્ટેપ મળશે એમાંથી એલ, એના પછી એફ તે માહિતી મેળવશું, પછી એચ અને એન બાય ટુ એ માહિતીની કિંમત આપણે સૂત્રમાં મૂકીશું એટલે જવાબ મળશે. તો દાખલા નંબર ત્રણનો જવાબ કેટલો આવશે? મધ્યસ્થ એમ બરાબર પાંત્રીસ પોઈન્ટ છોતેર, જે પોલિસી ધારકોની મધ્યસ્થ ઉંમર છે. તો એ આગળ આપણે દાખલા નંબર ત્રણની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.